સુરત સુરતમાં વારંવાર કેટલાક ભારે વાહનોના ચાલકો અકસ્માતોમાં લોકોના જીવ લઈ ગયા છે ત્યારે મનપાના ડમ્પર ચાલકે આશાસ્પદ યુવતીને કચડી મારી હતી જે ડ્રાઈવરની પોલીસે અટકાયત કરી છે સુરત મનપાના ચાલકે અકસ્માત સર્જાયો હતો સુરતના અડાજણ પાલ રોડ પર સ્ટાર બજાર પાસે પાલિકાના બેફામ માઇક્રો માઇક્રોબાયોલોજીની વિદ્યાર્થીની એવી જહાંગીરપુરા ખાતે રહેતી શ્રેયા જીતેન્દ્ર સારંગને કચડી નાખતા તેનું ઘટનાસ્થળે જ મોત નિપજ્યું હતું

એવી રીતે એસએમસીનું ડમ્પર એમને બહુ ગંદી રીતે કચડી ગયેલું છે ને મારી બેન એકદમ ધીરે સ્પીડમાં હતી તો બી એને બહુ એટલે બહુ ગંદી રીતે કચૂડી ગયેલું હતું ને પોલીસ વાળા બી એક કલાક એમ્બ્યુલન્સ આવી ગયેલી હતી તો બી એક કલાક પછી એક કલાક લગીને એમ્બ્યુલન્સે એને હાથ બી નથી લગાવી ને પોલીસવાળા બી બહુ લેટથી આવ્યા અને ત્યાં ઉભેલા ટ્રાફિક કર્મચારી જ હતા ને એક મેટ્રોનો સ્ટાફ હતો

સુરત માં કઈ જગ્યા પર એ સુરત ગૌરવભ રોડ પર રહેતી હતી એનો ભાઈ નો ફ્રેન્ડ થાવ છું એટલે મારી બેન જ છે એમ